એક વખત સદગુરુ શ્રી Gopalanand swami વડોદરા પધાર્યા હતા. ત્યાં સયાજીરાવ સરકારના કિલ્લેદાર બાબા સાહેબ હતા. તેઓ કુતૂહલવશાત જોવા આવ્યા કે Gopalanand swami સમાધિ કરાવે છે તે જોઈએ તો ખરા કે તેઓ શું કરે છે. સભામાં આવી ગોપાળાનંદ સ્વામીને નમસ્કાર કરી સન્મુખ બેઠા. ત્યાં તેમણે નાના ચાર બાળકોને મૃતવત પડેલા જોઈને પૂછ્યું છે, આ છોકરા મરી ગયા છે તે કોણ છે અને શા કારણથી મરી ગયા છે? ત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું છે, આ ચારેય મિત્રો છે. તેઓ સમાધિના સ્વાદિયા થઈ ગયા છે, તેથી દરરોજ અમારી પાસે આવે છે. જો તમારે પણ સમાધિની ઈચ્છા હોય તો તમને પણ કરાવીએ. આ સાંભળી બાબા સાહેબ તો ચમક્યા અને બોલ્યા, નારે મહારાજ, આવું કષ્ટ શા માટે વેઠવું પડે? મારે તો સંસારની આધિ વ્યાધિને ઉપાધિ વળગી છે અને જો વળી સમાધિની ઉપાધિ વળગશે તો પછી મારી પણ આ છોકરાની પેઠે દુર્દશા થશે. એમ કહી મનમાં વિચારવા લાગ્યા છે, આ છોકરા જાગે તો હું તેમને પૂછી જોઉં કે સમાધિમાં કેવું સુખ છે. બાબા સાહેબનો સંકલ્પ જાણી અંતર્યામી ગોપાળાનંદ સ્વામીએ છોકરા સામે દ્રષ્ટિ કરી કે તરત જ તે ચારેય છોકરા જાગીને બેઠા થયા. અચંબો પામતા સાહેબ પૂછવા લાગ્યા છે, છોકરાઓ, તમને શું થયું હતું? ત્યારે છોકરાઓ કહે, બાબાજી, અમે તો સમાધિમાં ગયા હતા. ત્યારે બાબા સાહેબ કહે, સમાધિમાં તમને દુઃખ પડ્યું હશે ખરું ને? ત્યારે ખડખડાટ હસતા છોકરા બોલ્યા, બાબાજી, હજુ તમને આટલીય ખબર નથી કે સમાધિમાં દુઃખ હોય કે સુખ હોય? અમે તો સમાધિમાં સર્વોપરી સર્વાવતારી શ્રી swaminarayan bhagawan સાથે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના દિવ્ય તેજોમય દર્શન અક્ષરધામમાં કરતા હતા. તે સુખની શી વાત? ત્યાં તો સુખ સુખ ને સુખ છે, સુખના ફુવારા છૂટે છે. દિવ્ય મણિમય સિંહાસન ઉપર શ્રી swaminarayan bhagawan વિરાજમાન છે અને ચારેય તરફ અનંત મુક્તોની ઠઠ જામી છે. આવા મહાસુખમય ધામમાં અમે ગયા હતા. સાહેબે પૂછ્યું, છોકરા, તમે ધામમાં જઈ મારા માટે પ્રસાદી માગી લાવો ખરા કે? ત્યારે છોકરા કહે, ના બાબાજી, એ તો આ સદગુરુ શ્રી Gopalanand swami સમાધિ કરાવે ત્યારે જ અમે જઈ શકીએ છીએ. ત્યારે બાબા સાહેબને પ્રસાદી માટે ઉત્સુક જોઈ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ તેમને કહ્યું, તમારે કઈ પ્રસાદી જોઈશે? બાબા સાહેબ કહે, હું તે ન કહું, પરંતુ જો તે બાળકો મારા મનમાં ધારેલી વસ્તુ લાવે તો ખરું. ત્યારે છોકરા કહે, કાકા, જો તમારે પ્રસાદીની ઈચ્છા હોય તો અમારી સાથે ચાલો ને. ત્યારે તે કહે, ના રે ભાઈ, તમે જાઓ એટલે હું પણ આવી ગયો એમ માનજો.
એમ કહી તેમણે ચોક્કસ કરવા માટે છોકરાને નિર્વસ્ત્ર કરાવી મેદાનમાં સુવડાવ્યા. ત્યાર પછી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની ઈચ્છાથી ચારેય જણને સમાધિ થઈ અને દિવ્ય તેજોમય અક્ષરધામમાં જઈ શ્રી swaminarayan bhagawan સન્મુખ હાથ જોડી ઊભા રહ્યા. ત્યારે મંદ હાસ્ય વેરતા સર્વાંતર્યામી શ્રી swaminarayan ભગવાને છોકરાને જોઈ બાબા સાહેબે મનમાં જે રીતે ધારી રાખ્યું હતું તે પ્રમાણે એક છોકરાને 4 પેંડા, બીજાને 4 જામફળ, ત્રીજાને 1.25 સેર લીલી એલાયચી અને ચોથાને લીલા લવિંગ આપી પાછા મોકલ્યા. બાળકો જાગીને બેઠા થવા ગયા ત્યારે તેમના નાના હાથમાં આ પ્રસાદી ન સમાવાથી નીચે પડી ગઈ. આ જોઈ બાબા સાહેબ આશ્ચર્ય પામ્યા. છોકરાઓએ પ્રસાદી સદગુરુ શ્રી gopalanand swami પાસે મૂકી. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ અડધી પ્રસાદી સભામાં વહેંચી અને બાકીની બાબા સાહેબને આપી. તેમણે પ્રસાદી ચાખી, તે ખૂબ સ્વાદિષ્ટ લાગી, તેથી બહુ જ રાજી થયા અને વખાણવા લાગ્યા છે, વાહ સ્વામી વાહ, આવી ચીજ તો મેં ક્યારેય પણ નથી જોઈ. પછી તેમણે છોકરાઓને અક્ષરધામની વાત પૂછી ત્યારે તેઓએ સ્વામીના અલૌકિક પ્રૌઢ પ્રતાપે કહ્યું છે, કાકા, એ સુખ કાંઈ શબ્દમાં વર્ણવી શકાય તેવું નથી. એ તો જાતે જઈને અનુભવ કરો તો માલુમ પડે. અને હવે તમે તો વૃદ્ધ થયા છો, ક્ષણભંગુર આ દેહનો નિર્ધાર નથી, તે તો બળીને રાખ થઈ જવાનો છે. માટે તેની પરવા ન કરતા આ સ્વામીનો સમાગમ કરી રાખમાંથી ખરા ભક્ત થાઓ અને એ જ મનુષ્ય જન્મની સાર્થકતા છે. માટે સદગુરુ શ્રી gopalanand swami પાસે વર્તમાનધારી સર્વોપરી સર્વાવતારી શ્રી swaminarayan ભગવાનના ખરા ભક્ત બની સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરો. સદગુરુ શ્રી gopalanand swami તમારો મોક્ષ કરશે. આ પ્રકારે નાના ભૂલકાઓને શ્રી swaminarayan ભગવાનના મહિમાની અપૂર્વ વાતો કરતા સાંભળી બાબા સાહેબનો અવિદ્યારૂપ અજ્ઞાન અંધકાર નષ્ટ થયો. તેઓ તો દિમુગ્ધ થઈ કહેવા લાગ્યા, સ્વામી, આટલા નાના બાળકો મોટા યોગી પુરુષની માફક આટલું બધું જાણે છે, તેઓને આ જ્ઞાન કેવી રીતે થયું હશે? ત્યારે બાળકો બોલી ઉઠ્યા, કાકા, એ તો આ સ્વામીનો પ્રતાપ છે. પછી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ સનકાદિક, ધ્રુવજી, પ્રહલાદ વગેરેની વાત કરી કહ્યું છે, ભગવાન કે ભગવાનના મળેલાના સંગનું ફળ કોટી કલ્પ પર્યંત કરેલ તપ કરતાં પણ અનંત ગણું અધિક છે. આ બધી વાતો સાંભળી બાબા સાહેબ ખૂબ રાજી થયા અને સ્વામી પાસે વર્તમાનધારી ઉત્તમ સત્સંગી થયા અને નિત્ય સ્વામીના દર્શન, સેવા, સમાગમનો લાભ લેવા લાગ્યા. જય શ્રી સ્વામિનારાયણ.